નકર લોભ છે ને, શંકર ભગવાન પાર્વતીમાં છે ને માં હાલ્યા જતા હતા, એટલે પાર્વતીમાં એ શંકર ભગવાનને કીધું કે આ ખીહરનો દિવસ છે, આ પૂજારી પૂજા કરે છે, આ હનુમાનજીનું મંદિર છે, આને કઈ મળે કે નહીં? એ કે દેવી મળતા હોય કે ના, કેટલા મળે તપાસ કરો. એટલે પૂછ્યું કે ભાઈ કેટલા મળે છે? એટલે કીધું કે અહીં તો 200-500 રૂપિયા, કોઈ સારો તહેવાર હોય તો 700 રૂપિયા મળે. એટલે શંકર ભગવાને હનુમાનજીને કીધું કે 700 ન થાય, ખીહર છે, આખું વરઈ પૂજા કરે છે, એને 10,000 રૂપિયા દઈ દેજે. એટલે હનુમાનજી કીધું કે મળી જાય. શંકર ભગવાને હનુમાનજીને કીધું કે પૂજારીને 10,000 રૂપિયા દઈ દેજે. ગામનો શેઠ આ વાત સાંભળી ગયો કે ભોળાનાથે કીધું છે ને આજે પૂજારીને 10,000 મળવાના છે, તો ઉધડો સોદો કરી લો. વેપારી નજર છે ને નફામાં જ હોય, ક્યાંથી કેટલા મળે. એટલે પૂજારીને ઘરે જઈને કીધું કે સવારથી સાંજ લગી જે આવક થાય મારી, બોલ તારે કેટલા રૂપિયા લેવા? પૂજારી કે કોઈ દી 5 રૂપિયા દેતો નથી અને આજ આવ્યો છે, બોલ 25, 50, 100, 200, 500, 1000, 2000, 5000 રૂપિયા. જયારે શેઠ બોલ્યો ને ત્યારે પૂજારીને એમ થયું કે લક્ષ્મી ચાંદલો કરવા આવી, મોઢું ધોવાની વાટ જોવાય નહીં. અને શેઠને એમ હતું કે 10,000ની વાત થઈ છે, એક દી બમણા થાય તો 7 વર્ષ લગી હું કામ મૂકવા જોઈએ. હનુમાનજી કીધું હતું કે 10,000 મળી જાય, અહીં પૂજારીને 5,000 દઈ અને શેઠે કીધું કે જે આવક થાય મારી. પૂજારી કે વાંધો નહીં. શેઠ અને પૂજારી બે બેઠા. બપોર થયું ને તો 350 રૂપિયા થયા. અને શેઠને એમ થયું કે ઓહો હો, એને એમ થયું કે બપોર પછી આપણે નથી કહેતા કોઈ વાહેલી પેટીયું ખુલે ને આપણા નીકળે તો એમ કે બપોર પછી મળશે. બપોર પછી પાછા આવ્યા, પાછા 400 રૂપિયા થયા, 750 રૂપિયા થયા હો, 5,000 દીધેલા. આને ખીચ ચડી. હવે હનુમાનજીને કઈ કહી હગે નહીં, તો બાપુ ભૂકા કાઢ નાખે. એટલે મંદિરના પિલોરમાં પાટું માર્યું, ખીચ તો ક્યાંક ઉતારવી ને, આમ પાટું માર્યું ને તો પગ સોટી ગયો. ઈ કરે પણ પગ નીકળે નહીં. એમાં ભોળાનાથ આજે નીકળ્યા એટલે પૂછ્યું કે હનુમાનજીને કે હનુમાનજી કે હા દાદા, કે ઓલા 10,000ની વાત થઈ હતી મળી ગયા? એ કે 5,000 મળી ગયા છે ને બીજા 5,000 હાટું જા પગ સોટાડ્યો હઈ, આ એની તાકાત નથી અહીંથી નીકળી હગે. તમે વધુ લેવા જાવ ને ત્યારે મુદ્દો વયો જાય. હા, સત્યનારાયણ ભગવાનની કથા હતી ને તો મહાપ્રસાદ વેસાતો તો પેલા તો આપણે તમે કલ્પના તો કરો સાહેબ, અટાના યુગની ને પેલાના યુગની હો. 50-60 વર્ષના બેઠા છે ને સાહેબ. હા, 50 વર્ષ પેલાના જેટલા માણસ છે ને આપણે બે યુગ જીવ્યા હો. 50 વર્ષ પેલા આપણે નાના હતા ને, આપણે મારતા એટલે રડતા, છાના રાખવા હાટું ને પાસા મારતા. આ ડબલ ડોઝ તો મેં તે દીના લઈને આવ્યા. અને દાદોજી આવીને બૂસ્ટર દેતો હોય તો નફામાં પાછો. અટાણે આ નાના નાના બાળકો આપણે એમ કહીએ કોઈની નજર ન લાગે સાહેબ. ગોલ્ડન યુગમાં જન્મા એની ડિક્શનરીમાંથી દુઃખ અને ભૂખ વહી ગયું છે. આપણા બાપ દાદાએ જે સહન કર્યું ને એટલું આપણે સહન નથી કર્યું. આપણે જેટલું સહન કર્યું ને એટલી આપણી પ્રજાએ સહન નથી કર્યું. કારણ કે દરેકનો સમય હોય છે. આ નાના નાના છોકરા રખડતા હોય 5-5 7-7 વર્ષના, હું જોતો હોય પ્રોગ્રામમાં 2-2 હજાર રૂપિયાની તો સડિયું પહેર્યું હોય સાહેબ.
વિચાર તો કરો, નકર 50 વર્ષ પહેલા આપણે 10 ફરતા હતા ને, 3 પાસે ચડ્યું હતું, હાથતા માતાજી ભરો હે હો. પહેરવા લુગડા નહોતા સાહેબ, ખાવા અનાજ નહોતું, કાંઈ હતું નહીં આપણી પાસે. આજે એટલે 32 પાંચના ભોજન સન્માન થયું ને કેટરસ વાળાનું, શ્રીનાથજી કેટરસ શું નામ હતું? હા, એને વધાવો સાહેબ. હા, જે ખાધું હોય તો તાળી પાડી જોજો. નાનામાં નાની છે કોઈ માણસ છે જગતના ચોકમાં કોઈ સારું કામ કરે ને તો મારી તમારી ફરજ બને છે, એને બિરદાવવો જોઈએ, એને વધાવવો જોઈએ. 3 પેટીના પુણ્ય ભેળા થાય ત્યારે દાતાર જન્મે. એટલે મહાપ્રસાદ આવ્યો આમ, એ સત્યનારાયણ ભગવાનની કથા એવું થતી, જેની પાસે મહાપ્રસાદ લેવા હોય ને એને તો રોંઢેથી અમે રોડું મનાવતા હો, જો આ મરી ગયો થોડોક વધુ દઈએ તો. અને આમ મહાપ્રસાદ આવ્યો ને એક જાણે જો હો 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 હો, અને તો 2 વખત લેવો હોય તો હવે 2 વખત પ્રસાદ લે તો ભૂંડો લાગે. પણ આને એમ થયું કે લેવો 2 વખત હો તો શું કરવું? આ પ્રસાદ હતો ને વાં હતાડી રાખ્યો અને ડાબો હાથ રાખીને ઊભો. ઓલો કાથરોટ વાળો અહીં પૂગ્યો ને તો કાથરોટમાં પ્રસાદ થઈ રહ્યો ને વાં હતું એ કૂતરું ખાઈ ગયું. મુદો ગયો, બે બાજુથી રહ્યો. મળે ને એનો આનંદ કરી લેવાય, નકે વયો જાય. અતિ લોભ છે ને એ પાપનું મૂળ છે. કરકસર જરૂરી છે. આ લોભ, એક લોભીયો, આવો લોભિયાનો દાખલો મેં મારી જિંદગીમાં સાંભળ્યો નથી. તમે સાંભળજો, તમે જો અહીં બેઠા હશો ને સાંભળશો ને તો મજા આવશે. માણસ બેઠો અહીં હોય પણ સાંભળતો હોય એવું લખી નથી દીધું. હું બોલું છું એ માટે સંપૂર્ણ હું જવાબદાર છું. તમે કેટલું સમજો છો એમાં તમારી જવાબદારી છે, મારી નથી. અને થાક છે ને વર્તમાન ચુકાઈ જાય છે એનો જ લાગે છે, વર્તમાનનો થાક નથી લાગતો. માણસ બે જ કાળમાં હોય, કાં ભૂતકાળમાં હોય ને કાં ભવિષ્યમાં હોય, વર્તમાનમાં હોય જ નહીં. કાં જે ગયું છે એનું દુઃખ કરતો હોય ને એક નથી એવું એને યાદ કરતો હોય, થાહે તો. જે વર્તમાન સંતોર્ય છે, વર્તમાન સુધરો એટલે બધું સુધરી ગયું. એટલે એક લોભિયાન્ય મહેમાન આવ્યો ને તેના બાપાએ એને કીધું કે મહેમાન આવ્યા છો, મીઠાઈ લેતો આવજે, ખાસ પ્રકારના મહેમાન છે. ગયો ભાઈ મીઠાઈ કર્યો, મીઠાઈ ઘરે જઈને કીધું ખાસ પ્રકારના મહેમાન આવ્યા છે, મીઠાઈ આપો. એટલે મીઠાઈ કરવાનો કે ઓહો હો, તાજી મીઠાઈ છે, જાણે માખણ જોઈ લે. બોલો કે તો પછી મીઠાઈ શું કામ લેવી જોઈએ, તો માખણ જ લઈ લઉં. માખણ જઈને કીધું કે ભાઈ મહેમાન આવ્યા છે ને માખણ જોઈએ છે. અરે એ કે મધ જેવું માખણ જોઈ લે ને. એ કે તો પછી માખણ નથી લેવું, તો મધ લઈ લઉં. એની ને તે પ્રશ્ન ને એનો ને એનો જવાબ. મધવાળાને ગયો ભાઈ મહેમાન આવ્યા છે ને મધ જોઈએ છે, કે કાલે જ આવ્યો, નીટ એન્ડ ક્લીન, તું આમ જો ને તો જાણે પાણી જોઈ લે ને. એ કે ઓહો, તો પાણીના તો ઘરે ગોરા ભર્યા. એમને વયો આવ્યો. બોલો, એનો બાપો કેલા તે કઈ લીધું નહીં કે બાપા મીઠાઈ વાળો કે માખણ જેવી મીઠાઈ દઉં, માખણ વાળો કે મધ જેવું માખણ દઉં, મધ વાળો કે પાણી જેવું મધ છે. તો બાપા પાણીના તો ઘર ગોરા ભર્યા ને, તા તો એના બાપા એને બથ ભરી લીધી. વાહ મારું પેટ વાહ.
હવે તાકાત નથી આમાં કોઈ ઓછું કરી શકે, હવે કાકરી કોઈ ખેવી ન શકે આમાં. પણ એના બાપાએ કીધું કે દીકરા તું એટલું બધું રેખડો તો તારા ચંપલ નહીં ગહણા હોય. લોભીઓ બધો હિસાબ કરે. હે કે તું એટલું બધું રેખડો તારા ચંપલ નહીં ગહણા હોય. ઓલો છોકરો કે બાપા હું દીકરો તમારો છું, ચંપલ હું મહેમાનના પહેરી ગયો તો, મહેમાનના ચંપલું પહેરીને ઝપટું બોલાવી આવે, આની પાસે તમે કાઢી હું લ્યો સાહેબ. આપવું બહુ દોયલું છો, જગતના ચોકમાં જેને દીધું છે બહુ દોયલું છે. કવિવર કાગ લખે કે હાથ દીધા તન શું કરત કરવાને દીન ને દેવાઈ દા. હાથ દીધા તન શું કરત કરવાને દીન ને દેવાઈ દાન રે, વાલા દીન ને દેવાઈ દાન. આંખ દીધી તન ઓળખવાને ને શુભ જોવાને કા, આંખ દીધી તન ઓળખવાને ને શુભ જોવાને કાજ રે, વાલા શુભ જોવાને કાજ. દોષ જોયા દુનિયાના તે તો એવું કર્યું રે વખાત, સદારીઓ નેણ ચડાવી નિર્મળતા આંખ માનાવી, વાલા તે દીધું જ સેવાણી, પ્રભુ તને પૂછશે પ્રાણી, પ્રભુ તને પૂછ. કર્મમાં પહેરે કડા અને કર પર કર ધરે નહીં, માણસ નહીં પણ મડા હાથું હોરઠિયો ભણે, હાથમાં હોનાનું કડું પહેરતો હોય અને હારા કામમાં જો આગળ ન વધે.
તો એ માણસ કવિઓએ અને મારા ને તમારા જે ધરોહર મને તમને મળી છે, એક વિરાસત મળી છે, એને ગણ્યા નથી. હાથ દીધા તને સુકરત કરવા, દીનને દેવાય દાન, પણ હાથેથી હરામના ચાખ્યા વાલા, હારે વેર રાખ્યા વાલા, તેદી ધ્રુજશે વાણી, પ્રભુ તને પૂજશે પ્રાણી. હું હમણાં મિત્રો આ ઇસ્કોન ગ્રુપ વાળા હતા ને ત્યારે મજાક કરતો હતો, ભાઈબંધ હતા, એટલે હું કહેતો હતો કે માતાજી હાજા નરવા રાખે. બસ હાજા નરવા આવીશું તો ગારિયા તો ગમે ને જ કરી લેવું આપણે સલામ. અને એક વાત યાદ રાખજો, આ કોરોના કાળ પછી આપણે બેઠા છે ને, આ મહાદેવની મોટા મોટી મહેરબાની છે સાહેબ. કેટલાય નામ માળા વિખાઈ ગયા છે, કેટલાય વયા ગયા છે. એ કોરોના કાળ પછી આપણે બેઠા છે ને, એ ભગવતીની અને મહાદેવની મોટા મોટી મહેરબાની છે. આ નફો મળ્યો છે, આમાં જેટલું જીવાય એટલું જીવી લ્યો, જેટલો આનંદ થાય એટલું કરી લ્યો. એક બાપો કે આપઘાત કરી જાવો. અરે મેં કીધું આ જમાનો ટકોરિયા કર્યા જેવો ને આપઘાત શું કામ કરવો? એ કે મેં એવું સાંભળ્યું છે કે એવું મશીન નીકળ્યું. મેં કીધું કેવું? એ કે આપણે માથે લગાડે ને તો એને ખબર પડી જાય આપણે શું કર્યું. એ આબરૂ જાય એ કરતા આપણે વયું જવું સારું લ્યો. હવે આવી ખોટીયું ચિંતાયું કરતા હોય બોલો અમુક અમુક. જો ગામને પાદર આપણે વડીલો બેઠા હોય ને, હા વડીલો બેઠા હોય, દરેક ગામને પાદર 7, 8, 10 વડીલ બેઠા હોય. તમે જોજો, મેં તો માર્કિંગ કર્યું, જ્યાં વડીલ બેઠા હોય ને એની વાહે જ જાહેરાત માથે મારી હોય, ઉદયથી સાવધાન. આપણે એમ છે કે આને અહીં કોને કીધું છે કે તમે લગાડી જાજો આ? હવે સીસીટીવી કેમેરાનું અમુક કામ કરતા હોય, આમ જાવ તો આમ જોવે, પાછા આમ જાવ તો આમ જોવે. આ સીસીટીવી પછી આવ્યા, જે ગામને પાદર જે હોય ને. હાથ દીધા સુકરત કરવા, દીનને દેવાય દાન, હાથેથી હરામના ચાખ્યા વાલા, હારે વેર રાખ્યા. મહાદેવ બળદ સેવા સંસ્થા છે. બળદ આવ્યા ક્યાંથી? શું કામ આ ધરતીમાં બળદ પેલા વેલા ક્યારે આવ્યા છે? શંકરે બળદને મોકલેલા. શું કામે? એક મેસેજ દેવા માટે મોકલેલા કે જાઓ ધરતી માથે જઈ અને એક મેસેજ દઈ આવો કે શું કે 3 વખત નાવું અને 1 વખત ખાવું. ભોળાનાથે જ્યારે સૃષ્ટિનું જે કાંઈ સર્જન થયા પછી કે 3 વખત નાવું અને 1 વખત ખાવું. બળદ અહીં આવ્યો ને આપણી હારે ઘડીક રહ્યો ને તો ભૂલી ગયો, ઊંધું કહીને વયો ગયો. 3 વખત ખાવું અને 1 વખત નાવું. એ નાવું તો નાવું, નકર એમાંય છૂટ તમને 6-6 મહિનાની. માણસ હવે નાતો થયો, નકર ન નાતો, વરો વરો દી લગી ન નાતો. આ ઓલા એનેથેસિયા ને, આ ટોપી હુંગાડવા વાળા ઓપરેશન એનેથેસિયા ને, ત્યારે એનેથેસિયા નહોતા. ગામમાં એવો એકાદો એનેથેસિયો હોય એનાથી મગાવી લેતા એના કપડા. વરો વરો દી નાતા હો. એક જણો આમ લેમ્પ ઉતારતો ને ભડુનારો પડ્યો કે કોકે કીધું શોટ લાગ્યો કે ના, કે તો શું થયું? કે મારીને મારી બગલ હુંઘાઈ ગઈ. એ તો હદ કરી છે ને.
અને વરહ દિવસે જે નાઈને જે ચોયણી કાઢતા ને આમ ઊભી રહેતી હો, પડતી નહીં. આવી પ્લાસ્ટર ઓફ પેરિસ હો. માણસ નાતો થયો સાહેબ. અમારે કવિરાજને કીધેલું કે સ્વામિનારાયણ સંપ્રદાયથી ફાયદો શું થયો? એક તો વ્યસન મુક્તિનો ફાયદો થયો, બીજું એની નાતા કર્યા આપણને સાહેબ. એ બળદને કીધેલું તું સૃષ્ટિમાંથી જઈ અને કયા આવ્યો કે 3 વખત નાવાનું, 1 વખત ખાવાનું. બળદ ભૂલ કરી ગયો. વાંચીને કીધું કે કઈ આવ્યો કે હા કે શું? કે 3 વખત ખાવાનું ને 1 વખત નાવાનું. તો અહીંયા શંકર ભગવાને કીધું કે મેં તને 3 વખત નાવાનું કીધું તું, તે 3 વખત ખાવાનું કીધું. હવે આ ધરતીને ખેડવા હાટું થઈને તારે બળદ થઈને આ જગતના ચોકમાં જવું પડશે. હે કે ભૂલ તે કરી છે, તારે બળદ થઈને જવું પડશે. નકર નંદી હતો ત્યાં, પોઠિયો હતો, એનું વાહન હતું. એ નંદી અહીં આવ્યો અને બળદ થયો, અને બળદ થયા પછી ધરતી ખેડી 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 ખેડીને થાકી ગયો. એમાં એક દી ભોળાનાથ સામે આવી શિવરાત્રી છે, અને શિવરાત્રીના દિવસે આહુડાની ધાર વહી જાય અને શિવને કહેતો હોય છે કે હે મારા બાપ, એક ભૂલની આવડી સજા, હે કે એક ભૂલની આવડી સજા, અમારી હામું તો જો. એ શું કહેતો તો એ ખબર નથી, પણ મને આજે શિવરાત્રીએ પ્રાર્થના કરવી હોય તો મારો પ્રદીપ એમ કે શું કહેતો હોય છે? છે શક્તિ કેરો સાત જટા પર ગંગ બહે દિન રાત, ડાક ડમરૂ ના ડમ ડમા. છે શક્તિ કેરો સાત જટા પર ગંગ બહે દિન રાત, ડાક ડમરૂ ના ડમ ડમાટ, શંખ ના નાદ કરે છે વાત. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ, ચારણો નંદી ચરાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ, ચારણો નંદી ચરાવે ત્યાં કરે છે ચાર વેદની વાત. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. શિવજી કરે છે તાંડવ નાચ, શિવજી કરે છે તાંડવ નાચ, દિગપાડો નાથ ઉડતા હાથ, જોઈ ફફડે દેવો વાત, ભોળાને વિનવે દેવો હાથ. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને જપો જીવ દિન રાત. ભોળાને ભજો જીવ દિન રાત, શિવને જપો જીવ દિન રાત. ભસ્મ ચોળે મસાન નાથ ફરતા ભૂતળા દેતા હાકડે ફૂફાડા દેતા ના. ભસ્મ છોડે મસાની નાથ ફરતા ભૂતળા દેતા હાકડે ફૂફાડા દેતા નાગ. ત્રિશુળ ચમકે દેવા હાથ. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને જપો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને જપો જીવ દિન રાત. જો જો હરિઓમ હર હર નાથ નાથ ત્યાં શશી ભાણુ કે દિન રાત, તુજ વિણ દીપ પ્રદીપ નવા. હરિઓમ હર હર નાથ નાથ ત્યાં શશી ભાણુ કે દિન રાત, તુજ વિણ દીપ પ્રદીપ નવાજ. શિવ છે કણ કણમાં હૈયાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો. બે આંખમાંથી આહુડાની ધાર છે એ બળદની વહી જાય. અને એ બળદે કીધું કે મારા બાપ, એક ભૂલની આવડી સજા, હવે તો હું થાકી ગયો છું. હરિઓમ હરરના છે નાદ ત્યાં શશી ભાણ ઉગે દિન રાત, તુજ વિણ દીપ પ્રદીપ નવાજ. શિવ છે કણ કણમાં હયાત, એક પણ એવો કણ નથી હું તમે ખાઈએ છીએ કે જેમાં શિવની કૃપા વગર આ જગતના ચોકમાં એક પણ કણ છે એ ઉગી શકે. લઈ લ્યો, લઈ લ્યો. એ પ્રાર્થના સાંભળ્યા પછી શંકર ભગવાનને એમ થયું કે થોડીક સજા વધી તો ગઈ છે, હે કે થોડીક સજા વધી ગઈ છે. પછી શંકર ભગવાને કીધું કે હવે તું ઉપાધિ કરીમાં હું આવું. અને એ આવ્યા ક્યાં? શંકર કપા. એ જેને વાવ્યો એને ખબર હોય, એમાં પછી એક જ હાથી હાલે, પછી બળદ બેઠા હોય ને ખેડૂ હરિયા હરિયા પોરો દીધો એની. એ જે બળદ છે એ અહીં આવ્યા છે ને એ બળદની ચિંતા કરવા વાળો આ મહાદેવ બળદ સેવા સંસ્થા, લાલભાઈ હોય, જતીનભાઈ હોય. અમારે હમણાં જ પૂનાથી આમ મહિનાથી પહેલા જ પૂના મારો પ્રોગ્રામ હતો અમારો, તેથી સૌરાષ્ટ્રની ગૌશાળાને આપવા માટેનું આયોજન હતું. સારા પૈસા, પછી જુદી જુદી જગ્યાએ ત્યાંથી 25,000 રૂપિયા એનું યોગદાન આવ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જ્યાં જ્યાં જે માણસો જે કાંઈ કરે છે એ બધા યોગદાન છે એ આપે છે અને આપવા જોઈએ, કારણ કે નંદી રાજી થાય ને તો શિવ રાજી થાય.
શિવ રાજી થાય તો જીવ રાજી થાય, નકર જીવને રાજી ઘણી રીતે આપણે કરીએ. મેં એક ગાડીની વાહે મેં નવીનભાઈ ગાડીની વાહે મેં સૂત્ર વાંચેલું, હે માનવ તારું મૂંઝાય જીવ તો તું વયો જા દીવ. લે કીધું આ ગજબ છે હો. આપણા બાપા એક દીવ પૂગી ગયા તો એને ખબર નહીં, એને ક્યાં ખાબર્યું છે કે દીવ દમણ ને ગોવા ન જોઈ જીવતા મુવા, તેને એમ કે દીવમાં કાંઈ ગઈ છે. તે આપણા કેડિયું ને આંગળી ને પાઘડી નીકળી ગયા ભાઈ. અને દીવ ગયા પછી ખબર પડી કે મરો અહીંયા છે, આ તો ન્યાય ક્યાં ઘટે. પછી એને એમ શું કે આમાં નીકળો તો રખડું થયું. આમ નાગવા બીચ ઉપર આમ ફરતા હતા, જોતા હતા, એમાં જહાજના કેપ્ટનના દીકરાનો જન્મદિવસ અને એ જાય અને બાપાનો પહેરવેશ જોયો, પાહા બધી કેડિયું એ સોયણી માથે પાઘડી, પાઘડી છે ને આપણી પરખ હતી હો. પાઘડીથી ખબર પડતી કે આ ફલાણો ક્યાંનો છે. દરેક પ્રાંતની એક એક પાઘડી હતી. મોરબીની, ઢોણી ગોંડલિયાની, ચાંચ જામનગરનો ઊભો પૂડો પાઘડીએ રંગ પાંચ બારાડી પાટલિયાડી બરડે ઊભા કુપાવાડી ઝાલાવાડી હાટીયાડી કાડી ટીપકી વાડી ઓખાની પણ આટિયાડી ભારે રૂવા બાડી ઘેરી અને ગંભીર ઘેડની જોતા આંખ ઠરેલી ખોરડની સીધી સાદી ગીરનું ગોળ કુંડાળું ડાબા અને જમણા પડખા મેખરકી મારેલી આટી કાઠિયાવાડી પાઘડી શિર પલાટી ગોહિલવાડી લમગોળ વાડાને વઘરાડું ભરવાને ભોજપુરું રાતે છેડે રબારી પૂરી ખૂબી કરી પરજીએ જાજાકા જિલ્લારી ફકીરને લીલો કટકો મુંજાવરને માફો ખેડૂ વેપારી વાણિયાને વહેવાન જાતિ પથકે પથકની જ્ઞાતિ અહીં પાઘડીએ પરખાતી. હવે પાઘડી તો વહી ગઈ, એટલે તો આપણે ગાડી વાહે લખવું પડે માતાજીની કૃપાન, વાસરા દાદાની કૃપાન, સોનલમાની કૃપાન. હું કામે ક્યાંય ભૂટકાય તો ઓલો વાંસી લે તો ઊભો રહી જાય કે આ લાગે. વાહ, આ મહેમાનો બધાય પધાર્યા છે અહીં. અમારા પિયુષભાઈ હુંબલ, ઉપલેટા તાલુકા પંચાયત પ્રમુખ, અતુલભાઈ ગિરનાર બોરવેલ, મહેશભાઈ ગિરનાર બોરવેલ, અતુલભાઈ વેગડા ભાયાવદર, અમારા નયનભાઈ જીવાણી, એની ઘણા વર્ષો પહેલાં અમારા બહુ એ પ્રોગ્રામો કરેલા કાનજીભાઈ બધાએ. એવા જ પિયુષભાઈ પાદરિયા, અમૃત બોરવેલ, અશ્વિનભાઈ વરસાણી રાજકોટ અને નીરવભાઈ કાડિયા યુવા ભાજપ પ્રમુખ ધોરાજી. આ જે મહેમાનો આવ્યા છે તમામ મહેમાનોનું આ મહાદેવ બળદ સેવા સંસ્થા હાર્દિક સ્વાગત કરે છે, એમને આવકારે છે. ક્યાં હતો હું? હા, મારે પૂછવું પડે હું ક્યાં હતો એ. એટલે બાપા ગયા દીવ, કારણ કે જો મારી પાસે એક ખોપડી છે, સામે ઘણી ખોપડી છે. પછી મારે ચોપડીમાં જોઈને આમાં બોલવાનું, ગાવાવાળા તો ઠીક છે કે પછી એની રીતે, પણ બોલવાવાળાને બહુ ધ્યાન રાખવું પડે. અને હવે આ રેકોર્ડિંગ થાય ને એટલે અમારે તો બહુ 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 ધ્યાન રાખવું પડે. તમે એક કલાક બોલો ને એટલે 2 મિનિટની ભૂલ થાય જ. અને અમુકનો જન્મ ભૂલું ગોતવા જ થયો.
ફૂટબોલના મેદાનમાં રેફરી અને ખેલાડી બે દોડતા હોય સાહેબ, પણ ઇનામ છે ને એ ખેલાડીને જ મળે, રેફરી ન મળે. શું કામ? રેફરીનું કામ જ ભૂલ ગોતવાનું છે, ભૂલ ગોતે એને ઇનામ ન મળે. એટલે બાપા ગયેલા ને પછી બાપાને એમ થયું કે હવે આમાં એમાં કેપ્ટન જોઈ ગયો આ પાહા બધી કેડીઓ ને પાઘડી, એને એમ થયું કે બાપાને લઈ લીધા જેવા છે, દીકરાનો જન્મદિવસ છે, મહેમાનો છે. બાપાને કે બાપા આવવું છે ને દરિયામાં હેલ કરવા? બાપો કે હાલો આવ્યા તો બેસી જાય. બાપા બેસી ગયા. એમાં થોડુંક જહાજ આગળ ગયું ને તો જે દીકરાનો જન્મદિવસ હતો ને એ દીકરો જ પડી ગયો. એમાં માણસ હજી જોવે ન જોવે તો ભળું કરતો બાપો પડ્યો ને બાપાએ છોકરાને પકડી લીધો ને બાપાને છોકરાને ઉપર લીધા ને તાળીઓનો ગડગડાટ થઈ ગયો. એ જહાજ પાસે આવ્યું ને બાપાને કીધું બાપા આવો જમવાનું છે ને તમે ન હોત તમારો દીકરો ન હોત ને બાપાનું સન્માન થયું ને પછી બાપાને કીધું કે બાપા બે શબ્દ માઇક સામે બોલો. તો બાપો માઇક સામે આવીને એટલું બોલ્યો, પેલા એ કયો મન ધક્કો કોની માર્યો તો? આમાં ઘણી વખત આપણને એમ લાગે કે આ પડ્યો નથી અને કોઈક નાખ્યો, એમાં મળ્યું હોય. એટલે જે યુગ છે ને એ યુગ ત્રણ પેટીના પુણ્ય ભેરા થાય તો એક દાતાર જન્મે, હાથ પેટીના પુણ્ય ભેરા થાય તો સંત જન્મે. હું તમે ભાગ્યશાળી છે સાહેબ કે મને તમને લાલ બાપુ જેવા સંત મળ્યા છે, રાજુ ભગત જેવા એક આ જગતના એક એવા ભજનાનંદી મહાપુરુષ. આની બહુ મોટી ઉર્જા હોય છે, દેખાતી નથી આપણને. કોઈ પણ સેવા થતી હોય ની સેવા કે સંસ્થાના એ યુવાનોનું એક પોઝિટિવ આખું વર્તુળ હોય છે, એની એક ઉર્જા હોય છે, એક સંતના ભજનની તાકાત હોય છે. એ મને તમને દેખાય નહીં, પણ અત્તરનો સ્વભાવ છે કે તમે લ્યો કે ન લ્યો, દુકાન પાસેથી નીકળો એટલે તમને એની સુગંધ આવે આવે. છોકરાઓ, એક છોકરો એને બાપાને કે બાપા ટીવી જોઉં કે ના ટીવી નથી જોઉં, સાનું મનો બે. એ કે તો ટાઈમ કેમ કાઢવો? હોય કે તો મારી યારે વાતું કરો. કે હાલ તારી યારે વાતું કરો, બાકી ટીવી નથી જોવું. જોજો અટાની પરજા. છોકરાએ વાત ચાલુ કરી કે બાપા આપણા ઘરમાં તમે, મારા મમ્મી, બેન, હું અને મીંદડી, આ પાંચ જ રહેવું, કઈ વધઘટ થાહે? હે કે પાંચ જ રહેવું, કઈ વધઘટ થાય? એટલે એને બાપાએ કીધું કે બેટા આપણે કાલે કૂતરો લઈ આવશું ને એટલે છ થઈ જાવ. ત્યાં છોકરો કે બાપુજી કૂતરો લઈ આવશો તો કૂતરો મીંદડીને મારી નાખશે ને પાછા રહેવું પાંચ ના પાંચ જ ને. અરે બેટા એ કે કાલે તારા લગ્ન થાય એટલે પાછા છ થઈ જાઉં. ત્યાં છોકરો કે મારા લગ્ન થાય તો બેનના લગ્ન એ નહીં થઈ ગયા હોય, રેવું તો પાંચ ના પાંચ જ ને. એનો બાપો કે તારા લગ્ન થાય પછી તારી વાડી વેલો વધે છે, દીકરા દીકરીનો જન્મ થાય પાછા છ થાવ. એ કે મારના દીકરો દીકરી જન્મ છે તો તમે નહીં ગુજરી ગયા હોય. એ કે જો ને તારે જોવું તો ટીવી જ ને. અટાણની પ્રજા તેને જ્યાં ભોગવું ત્યાં ભોગી જ જવાની છે સાહેબ. એ તો જે.